Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા જમાત વેલફેર સમિતિ દ્વારા ગત રાત્રે ન્યાય મંદિર લાલ કોટ પાછળ આવેલી અકબરી મસ્જિદ ખાતે નવ યુગલોના સમૂહ લગ્નનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પવિત્ર તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે પધારેલ હજરત મૌલાના ખલીલ અહેમદ સાહેબ રાંદેરી અને કારી જુબેર સાહેબ ભોપાલી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે દૂધવાલા વેલફેર સમિતિના વડા હજરત મુફ્તી ઇરફાન સાહેબ દૂધવાલાએ દુઆ ગુજારી હતી. અરેવત રૂઝેબ અરબ.
नामहरमों से अपने ताल्लुक न जोड़िए, नामहरमों से अपने खुल्द के मिसल है तैबा, ये सोना है हम।
दुरूद कसरत से।
ऐसी थी जो अपने घरों के ऊपर कई महीनों और कई बरसों से बैठी हुई थी किसी न किसी वजह से, तो उनको।
जो मेहमान खुसूसी है, मैं इनका तारुफ कराता चलूं। मोहतरम भाइयों, दोस्तों और बुजुर्गों, भाई बराए करम बच्चों से दर
और अभी बुजुर्गों से एक बात मालूम की कि हमारी बिरादरी जो दूधवाला समाज शहर बड़ौदा के अंदर काफ़ी सालों यानी सौ साल से पहले से है, अल्हम्दुलिल्लाह। और हमारी।
मुफ्ती साहब आगे तशरीफ लाएं।
जिसे देखनी हो जन्नत वो मदीना दे।
فقيرا فليأكل بالمعروف وإذا دفع.
ख्वाहिश है पे सरकार।
सुभान अल्लाह। ऊपर भी जगह है, नीचे भी जगह है, बेसमेंट में भी आप जा सकते हैं, ऊपर भी तशरीफ ले जा सकते हैं। ये आप इनका मुसन्निफ है और हजरत वाला मौलाना खलील साहब।
मोहतरम हजरात, अब हम हमारे जलसे की और निकाह की मजलिस की कार्रवाई को आगे बढ़ाते हुए
और माशाअल्लाह हमारी दूधवाला मुस्लिम वेलफेयर समिति जो इस काम को अंजाम दे रही है, वो मेहनत भी अच्छी तरह कर रही थी, उसकी बरकत से अल्लाह पाक ने नौ जोड़े हमको दिए। अल्हम्दुलिल्लाह ये काबिल मुबारकबाद मुबारकबाद जोड़े हैं कि जो इस साल के समूह के अंदर हिस्सा लिया। दूधवाला।
देखूं, मेरी ख्वाहिश है कि सरकार तेरी जालियों के नीचे तेरी रह।
एक मजबूर का सारा बिगड़ा हुआ, एक मजबूर का सारा बिगड़ा हुआ, बन गया जिनकी बरकत से काम।
આજે અમારા દૂધવાળા સમાજનો સમૂહ નિકાહનો પ્રોગ્રામ છે. અકબરી મસ્જિદના અંદર નવ જોડા છે, જેમના ઇન્શાઅલ્લાહ તાલા હજરત મૌલાના ખલીલ અહમદ સાહબ રાંદેરી જે સુરતથી તશરીફ લાવી રહેલા છે અને કારી ઝુબેર સાહેબ ભોપાલી આ મહેમાન તરીકે આવેલા છે ને હજરત મૌલાના ખલીલ અહમદ સાહેબ નિકાહ બી પડાવશે. ને આના અંદર ખાસ ખુશીની વાત એ છે કે નવ જોડાના અંદરથી કુર્રા અંદાજી કરીને ચિઠ્ઠીઓ ઉછાળીને જેનું પણ નામ ખુશનસીબનું નામ નીકળશે એને મક્કા ને મદીના મુનવ્વરાની ઝિયારતનો ઉમરાનો પૂરો ખર્ચો ઇન્શાઅલ્લાહ તાલા સમાજ તરફથી આપવામાં આવશે.
દૂધવાલા સમાજ તરફથી છેલ્લા કેટલા વર્ષથી આ પ્રોગ્રામ યોજવામાં આવે?
અમે અલ્હમ્દુલિલ્લાહ સત્તરમું સમૂહ નિકાહનો પ્રોગ્રામ છે આજે ને ઇન્શાઅલ્લાહ તાલા ઉમ્મીદ છે કે જ્યાં સુધી અલ્લાહ પાક હિંમત અને તૌફીક આપશે કરતા રહીશું.
અન્ય સમાજને શું મેસેજ આપો?
દરેક સમાજથી અમે એ દરખાસ્ત કરીએ છીએ કે આવા સમૂહ નિકાહ કરવાથી સમાજના અંદરથી જે રસ્મો રિવાજ છે એ પણ દૂર થશે અને ગરીબો જે છે, મધ્યમ વર્ગના લોકો છે તે જોડાશે ને બહુ ખર્ચ મતલબ કે ઓછા ખર્ચના અંદર નિકાહ અને શાદીનો પ્રોગ્રામ પૂરો થશે ને ઘણી બચત થશે કે જેનાથી પોતાના છોકરાઓનું ભવિષ્ય સુધરશે.
उनका चेहरा
આજે અમારા વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા સમાજનું વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા વેલફેર સમિતિ દ્વારા આજે તેર બાર બે હજાર પચીસના રોજ શનિવારના રોજ સત્તરમું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ અમે સત્તર વર્ષથી લગાતાર ચાલુ છે અને આજે સત્તરમું છે અને આવતા વર્ષની બી તારીખ અમારા જે પ્રમુખ અને જે અમારા અમીર સાહેબ છે તે આ ડિક્લેર કરશે આ પ્રોગ્રામના અંતમાં.
કે આવતા વર્ષ આજે અમારા તે સત્તરમાં સમૂહ લગ્નમાં નવ જોડા અને જોડા દુલ્હા અને દુલ્હનના જોડા કર્યા અને નવ સમૂહ લગ્નમાં નવ જણ જોડાયા છે. તેમના આજે લગ્ન સમૂહ લગ્નમાં એમના નિકાહ પડાવવામાં નવ જણના પડાવવામાં આવશે. અને આ કાર્યક્રમમાં અમારું વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા જમાત વેલફેર સમિતિ દ્વારા અમારા વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા જમાતના જે લોકો છે, જે અમારી દરેક સ્થળો પર જે મોટા મોટા પાણીગેટ, નાગરવાડા, ન્યાય મંદિર, યાકુતપુરા, ફતેપુરા જે વિસ્તારમાં અમારી જે દૂધવાલા સમાજ બિરાદરીના લોકો રહે છે, અમારું વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા સમાજ વેલફેર સમિતિ દ્વારા એક જ મેસેજ અને અમારા જે બી અમારા સમાજના ઉલમાએ કિરામ અને જે લોકો છે એમનો એક જ ઉદ્દેશ છે કે ભાઈ ખોટા ખર્ચાથી બચે અને સાદગીથી જે અમારા પૈગંબર સાહેબે જે રીતે અમને કહેવામાં આવ્યો એ રીતે નિકાહ કરે એવું છે. આ સમૂહ લગ્નમાં અમે આ વર્ષથી એક સ્કીમ આપવામાં આવી છે કે ભાઈ નવ જોડા છે, નવ જોડામાંથી અમારા જે ઉલમાએ કિરામ જે બહાર છે એમના દ્વારા એક ડ્રો કરવામાં આવશે અને એ ડ્રોમાં એક કપલને, એક જોડાને એને ઉમરાનું પેકેજ આપવામાં આવશે, જે સમિતિ દ્વારા એમનો પૂરેપૂરો ખર્ચો આપવામાં આવશે. મારો પરિચય વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા જમાતના સભ્ય નૂર નૂરભાઈ ઇલાયચીવાલા.